નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓ 30 તારીખ સુધીમાં આ કામ ફરજિયાત કરવું પડશે, નહીંતર પેન્શન સાવ ભૂલી જજો. મિત્રો, જો તમે રાજ્ય સરકારના પેન્શનધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, તમને અમારી ચેનલ પર ગુજરાત રાજ્યના પેન્શન ધારકો, નિવૃત્ત કર્મચારી, સરકારી કર્મચારી પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆર અને કૂપન બાબતે અપડેટ આવે જાણ કરવામાં આવશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. મિત્રો, તો પેન્શન અને પેન્શન બાબતો વિભાગમાં અંડર સેક્રેટરી દીપક ગુપ્તાએ જણાવ્યું છે કે પેન્શનની મદદ કરવા માટે કેન્દ્ર સરકારે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ડીએલસી રજૂ કર્યું છે, જે પ્રક્રિયા સરળ બનાવશે. પેન્શનના મોબાઈલ એપ્લિકેશન જીવન પ્રમાણપત્ર દ્વારા તેમના જીવન પ્રમાણપત્રો અપલોડ કરવામાં મદદ કરશે. મિત્રો, આ મિત્રો પેન્શન અને પેન્શન બાબત જે વિભાગ છે તે અંડર સેક્રેટરી શ્રી દીપક ગુપ્તાએ કહ્યું છે કે પેન્શનોને મદદ કરવા માટે કેન્દ્ર સરકારે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ બનાવ્યું છે, તેમાં પ્રક્રિયા સરળ બનાવશે અને મોબાઈલ એપ્લિકેશન જીવન પ્રમાણપત્ર દ્વારા તેમના જીવન પ્રમાણપત્ર અપલોડ કરવા મદદરૂપ થશે. ગુરુવારે ધારવાડમાં એસબીઆઈના મુખ્ય શાખાના ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઝુંબેશનું ઉદ્ઘાટન કરતા શ્રી ગુપ્તાએ જણાવ્યું હતું કે જીવન પ્રમાણપત્રો સબમિટ કરવા માટે બેંકોમાં ભીડ ઘટાડવામાં આવે હેતુ માટે લોકોના બેંકોમાં લાંબી લાઇનોમાં ઊભા રહેવાની બચાવવા માટે પહેલ કરવામાં આવી છે. તેમણે કહ્યું કે પેન્શન વિતરણ એજન્સી સમક્ષ વ્યક્તિગત રીતે હાજર રહેવાની અથવા જીવન પ્રમાણપત્ર મળવાની જરૂરિયાત અને પેન્શન રકમના સરળ ટ્રાન્સફરની પ્રક્રિયામાં એક મોટો અવરોધ હતો. એવું નોંધવામાં આવ્યું છે કે ઘણી મુશ્કેલીઓ અને બિનજરૂરી અસુવિધાના કારણ બને છે, ખાસ કરીને વૃદ્ધો અને અશક્ત પેન્શન માટે, જેઓ હંમેશા પોતાના જીવન પ્રમાણપત્ર મેળવવા માટે ચોક્કસ સત્તાધિકારી સમક્ષ પોતાને રજૂ કરવાની સ્થિતિમાં નથી હોતા. કેન્દ્ર સરકારના જીવન પ્રમાણપત્ર યોજના તરીકે ઓળખાતી પેન્શન અને ડિજિટલ પ્રમાણપત્ર જીવન પ્રમાણપત્ર મેળવવાની સમગ્ર પ્રક્રિયાને ડિજિટલાઇઝેશન કરીને આ સમસ્યા ઉકેલવાનો પ્રયાસ કરે છે. અને તેમણે કહ્યું છે કે આ પહેલનો ઉદ્દેશ્ય પ્રમાણપત્ર મેળવવાની પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવાનો અને પેન્શન માટે તેને મુશ્કેલ મુક્ત અને સરળ બનાવશે. નવી પહેલ સાથે પેન્શનના ચૂકવણી કરતી એજન્સી અથવા પ્રમાણપત્ર સત્તામંડળ સમક્ષ શારીરિક રીતે હાજર રહેવાની જરૂરિયાતો ભૂતકાળ બાદ મળી જશે. તે બિનજરૂરી લોજિસ્ટિક અવરોધ પણ ઘટાડશે. તો મિત્રો, એક જે મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે પ્રમાણપત્ર મેળવવાની પ્રક્રિયા સુવ્યવસ્થિત રીતે કરવામાં આવશે, કારણ કે પેન્શનદારોને લાંબી કતારમાં લાઈન ન ઊભી રહેવા માટે તેઓને જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા માટે હવે એસબીઆઈના વડાશ્રીએ એક ચોક્કસ પ્રમાણપત્ર મેળવવાની પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરી છે. અને નવી પહેલ સાથે પેન્શનની ચૂકવણી કરતી એજન્સી અથવા પ્રમાણપત્ર સત્તામંડળ સમક્ષ શારીરિક રીતે હાજર રહેવાની જરૂરિયાત ભૂતકાળની વાત બની જશે. તે બિનજરૂરી લોજિસ્ટિક અવરોધ પર ઘટાડશે. શ્રી ગુપ્તાએ જણાવ્યું છે કે State Bank of India AGM Umesh Prasad શાહે જણાવ્યું છે કે બેંકોના હેતુ ચાલુ વર્ષ દરમિયાન નવા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઝુંબેશ હેઠળ 2.20 લાખ પેન્શનો લાવવાના છે. અમે સિસ્ટમમાં મજબૂત બનાવી છે જે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઘરેથી અથવા નજીકના કેન્દ્ર સબમિટ કરી શકાય, તેમણે કહ્યું. એસબીઆઈના પ્રાદેશિક મેનેજર સુમા જીકે, વરિષ્ઠ નાગરિકો રામમોહન વિદ્યાસાગર દીક્ષિત, રૂપેશ મિશ્રા અને અન્ય લોકો હાજર રહ્યા હતા. ઉદ્ઘાટન દિવસે સેંકડો પેન્શનોને પહેલો લાભ લીધો હતો મિત્રો. તો આ મિત્રો, સ્ટેટ બેંક ઓફના એજન્સીના ઉમેશ પ્રસાદ પોતે કહે છે કે અમે આ વખતે 2.20 લાખ પેન્શનને લાવવાના છીએ અને અમે સિસ્ટમને મજબૂત બનાવવાના છીએ. તે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઘરેથી અથવા નજીકના કેન્દ્ર સબમિટ કરી શકાય. આમ એસબીઆઈના પ્રાદેશિક મેનેજર સુમા કે વરિષ્ઠ નાગરિકો રામમોહન વિદ્યાસાગર દીક્ષિત અને અન્ય હાજર રહ્યા હતા. ઉદ્ઘાટનના દિવસે સેંકડો પેન્શન પહેલનો લાભ લીધો છે મિત્રો. તો આ હતી મારી. Thank you very much.